સોનગઢ નગરપાલિકા દ્વારા જયા પાર્વતી અલુણા વ્રત નિમિત્તે સોનગઢ સિનિયર સિટીઝન હોલ ખાતે નાની દીકરીઓ માટે મહેંદી, આરતી, શણગાર, કેશ ગુફાન અને વેશભૂષા સ્પર્ધાનું આયોજન કર્યું હતું. વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ભારતીય સંસ્કૃતિ એ વિશ્વમાં સૌથી મહાન સંસ્કૃતિ છે અને એનું એક ઉદાહરણ છે નાની દીકરીઓ દ્વારા રાખવામાં આવતા જયા પાર્વતી એટલે કે અલુણાના વ્રત, જેમાં નાની નાની દીકરીઓ પાંચ દિવસ સુધી સારું નથી ખાતી, ફક્ત ફળ ફ્રૂટ પર દિવસ કાઢે છે અને પૌરાણિક માન્યતા પ્રમાણે આ જ વ્રત કરીને માતા પિતાને રામ જેવા, માતા સીતાને રામ જેવા પતિ મળ્યા હતા. તેથી આ વ્રત અનાદિકાળથી દીકરીઓ રાખતી આવી છે અને આજે પણ આ પરંપરા ભારતીય સમાજમાં જીવંત છે. આજે પણ દીકરી અને કુમારિકાઓ જયા પાર્વતી વ્રત અને અલુણાના વ્રત રાખતી હોય છે, જેથી કરીને એમને સારો પતિ મળે. ત્યારે સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ સોનગઢ સિનિયર સિટીઝન હોલ ખાતે મહેંદી, વેશભૂષા, આરતી, શણગાર અને કેશ ગુફન જેવી વિવિધ સ્પર્ધા રાખવામાં આવી હતી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ દીકરીઓને સર્ટિફિકેટ આપી મોઢું મીઠું કરવામાં આવ્યું હતું, જ્યારે વિજેતાઓને ટ્રોફી પણ આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં રમતગમત સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ અજયભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓને પ્રોત્સાહિત કરવા સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશ ગમી, શાસક પક્ષના નેતા યોગેશ મરાઠ, કિશોરભાઈ ચૌધરી, વિજયભાઈ વસાવા, ભીમરાવ પાટીલ, પવિત્રાબેન, ભાવનાબેન, ફાલ્ગુનીબેન, રાજેન્દ્ર ભાવસાર, આશીષભાઈ શાહ, રણછોડભાઈ ગામિત સહિત નગરસેવક અને નગરપાલિકાનો સ્ટાફ હાજર રહ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનીષાબેન પાટીલ દ્વારા કરવામાં આવ્યું. ખરેખર આવા કાર્યક્રમ નગરમાં થાય એવી નાની દીકરીઓ એમની સાથે આવેલ શિક્ષકોએ આશા વ્યક્ત કરી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા જયા પાર્વતી વ્રત અલોણા નિમિત્તે જે સ્પર્ધાઓ રાખી છે તે અંગે શું કહેશો?
આજ સોનગઢ નગરપાલિકા દ્વારા અલુલાના ઉપવાસમાં આપણે કન્યા શાળામાં, સાર્વજનિક શાળામાં અને પ્રાથમિક શાળામાંથી છોકરીઓ બોલાવ્યું છે. આજે આ સોનગઢ નગરમાં આપણે સ્પર્ધા રાખેલી છે. એનામાં વેશભૂષા છે, કેશભૂષા છે ઓર મહેંદી સ્પર્ધા છે. આવી સ્પર્ધામાં આપણે આજે ઉત્તીર્ણ થયેલા તે છોકરીઓને અમે સર્ટિફિકેટ ઓર ટ્રોફી આપવાના છે.
આવનાર સમયમાં સોનગઢ નગરપાલિકા આવા બીજા કયા આયોજનો કરવાનું વિચારે છે? વર્ષા ગીત સ્પર્ધા કેવું રાખવાના છો તમે ભવિષ્ય?
હા, પંદર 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 ઓગસ્ટ મેં અમે દેશભક્તિ આ સ્પર્ધા રાખીએ.
જી જી આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા જે જયા પાર્વતી વ્રત નિમિત્તે સ્પર્ધા રાખી છે તેના પાછળનો મુખ્ય હેતુ શું હતો?
આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા જે સ્પર્ધા રાખવામાં આવી છે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે, એમને દરેક સ્પર્ધાના ભાગરૂપે એમના જીવનની અંદર ઘણી બધી હરીફાઈઓની અંદર એ ભાગ લે અને એ આગળ વધતી જાય, એના માટે દીકરીઓને પ્રોત્સાહન કરવા માટે સોનગઢ નગરપાલિકા દ્વારા આજે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
ક્યાંક ને ક્યાંક આજે મોડર્ન યુગમાં ભારતીય સંસ્કૃતિ ભૂલાતી જઈ હોય ત્યારે આ બધી જે પહેરવેશ છે ભારતીય છે, ત્યારે ખરેખર સંસ્કૃતિ બચાવવા માટેનો આ પ્રયત્ન છે, તે અંગે આપ શું કહેશો?
સાચી વાત છે. આજે જે આપણે જોઈ રહ્યા છે કે આપણી સંસ્કૃતિને ખૂબ જ ઝડપી રીતે ભૂલાઈ દેવા માટે ખૂબ સઘળા પ્રયાસો થઈ રહ્યા છે. એની અંદર આજે આપણને આ બાળાઓ જે વેશભૂષાઓ જે ઘરેથી તૈયાર થઈને આવી છે એ ખૂબ જ સુંદર આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટેનો એક સારો એવો સોનગઢ નગરપાલિકાનો પ્રયાસ છે, જેના અધ્યક્ષ તરીકે અત્યારે અજયભાઈ અજયભાઈ ભરવાડ છે. અને આગામી કાર્યક્રમમાં હવે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ ઓડિટોરિયમની અંદર અમે અમારી બોડી હોય કે કોઈ બીજી બોડી હોય, પણ એ નક્કી કરવામાં આવ્યું છે કે દેશભક્તિના કાર્યક્રમો અમે કરીશું.
જી, આભાર.